પ્રાંતિજના તાજપુર કુવી થઈ પસાર થતો સર્વિસ રોડનું કામ શરૂ. સર્વિસ રોડનું પીક્યુસી મટીરીયલ વાપરી કામ શરૂ કરવામાં આવ્યું. તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુવી થઈ પસાર થતો સર્વિસ રોડ ઘણા સમયથી મસમોટા ખાડાનું સામ્રાજ્ય બની ગયું હતું, જેને લઈને આસપાસના ગ્રામજનોને અહીંથી પસાર થવું માથાનો દુખાવો બન્યો હતો. ત્યારે વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીં જોવા મળતા હતા. ત્યારે એપેક્સ કંપની દ્વારા સર્વિસ રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે તાજપુર કુવી થઈ પસાર થતો સર્વિસ રોડ પીક્યુસી મટીરીયલ વાપરી કામ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે રોડનું કામ શરૂ કરવામાં આવતા વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.